Rajkot જિલ્લાના dhoraji થી jamkandorna જતા રસ્તા પર ખાડા પડ્યા. dhoraji થી jamkandorna તરફ જતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી છે. dhoraji ની સફુરા નદી પરના પુલ પર પણ રસ્તાનું ધોવાણ થયું છે. પુલ પર પડેલા ખાડાના કારણે અકસ્માતનો ભય રહે છે. રસ્તા પર પડેલા ખાડા અને રસ્તા પરથી ડામર ઉખડી જવાના કારણે દેખાવા લાગી છે કાંકરી. બિસ્માર રસ્તાના કારણે અકસ્માત થવાનો ભય વધ્યો છે.
તમારા નામથી શરૂઆત.
મારું નામ ઠુમર સંજય છે. હું dhorajiનો વતની છું. અમારી વાડી કનોડા રોડ ઉપર આવેલી છે, જેથી કરીને અમારે હાલવામાં બહુ તકલીફ થાય છે. રોડની હાલત બહુ ખરાબ છે. અમારી માંગણી એવી છે કે રોડ રસ્તામાં કાંઈક રિપેરિંગ કરો
ક્યાંથી ક્યાં સુધીનો રોડ ખરાબ છે?
અને સરદાર ચોકથી માંડીને કનોડા પુલ સુધી રોડની હાલત બહુ ખરાબ છે, બહુ બિસ્માર હાલત છે.
કેવી હાલત છે?
જેથી કરીને તમે એ રોડને મરમ્મત કરી અને હલાય એવી પરિસ્થિતિમાં લાવો.
કેવી તકલીફ પડે લોકોને?
લોકોને આવવા જવા માટે બહુ તકલીફ પડે છે
શું કહેશો, તમારી માંગણી શું છે?
કે રોડ રસ્તા સારા કરો, જેથી કરીને અમારે વાડી આવવા જવામાં કાયમ માટે સારું રહે, એક્સિડન્ટનો ભય ન રહે.
તમારા નામથી શરૂઆત.
તમારું નામ?
રહેમાન નૂર મહમદ ચારવા.
રેમાનભાઈ, આજે રોડ રસ્તાની શું પરિસ્થિતિ છે?
રોડ રસ્તામાં છે ને સાહેબ, dhoraji જેતપુર ચોકડી સરદાર ચોકથી લગાડીને કનોડા કસ્ટમ લગીન બહુ જ તબિયત ખરાબ છે. રોડની ભીસમાર તબિયત છે. આવ જરી જરી ખાડા ખબડા એકસો આઠ આવતી હોય, વાહનની બીક લાગે, અકસ્માતની બીક લાગે. ખાડા પાણી બીજી કોઈ વસ્તુ છે જ નહીં. અકસ્માતની તો બહુ જ બીક લાગે છે. અવારનવાર થાય છે.
કેવા છે હાવ રોડ રસ્તા?
રોડ રસ્તા આવ ફેલ જ, જો મોટા મોટા ગાબડા છે.
તમારી માંગણી શું?
અમારી માંગણી એ છે, રોડ રસ્તા બનાવો.
તો સમૃદ્ધ.